Hello friends, welcome to our YouTube channel. આજે આપણે બનાવીશું Steam dhokla, જેને Live Dhokla અથવા તો ખાટા ઢોકળા પણ કહી શકાય. તો રૂ જેવા પોચા આ Steam dhokla બનાવવા માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ ઢોકળા બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે Ingredients જોઈ લઈએ. તો ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા ઢોકળાનો લોટ લીધેલો છે, જેમાં ચણાની દાળ અને ચોખા એક સરખા પ્રમાણમાં લઈ અને તેને બ્લેન્ડ કરી લીધેલા છે, એટલે થઈ ગયો ઢોકળાનો લોટ રેડી. તો આપણે પાંચ વાટકા ઢોકળાનો લોટ લીધો છે. તો ઢોકળામાં જલ્દીથી આથો આવી જાય તેના માટે આપણે અહીંયા ખાટી છાશનો ઉપયોગ કરશું. જે વાટકાના માપથી આપણે લોટ લીધેલો છે એ જ વાટકાના માપથી આપણે ત્રણ વાટકા જેટલી ખાટી છાશ એડ કરશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો ઢોકળાના બેટરને આપણે આ રીતે એરટાઇટ કન્ટેનરમાં સેટ કરીશું, જેથી એકદમ જ સારી રીતે તેમાં આથો આવી જાય. તો હવે આપણે ઢોકળાના બેટરને પાંચથી છ કલાક માટે ઢાંકી અને રાખી દઈશું, જેથી તેમાં ખૂબ જ સારી રીતે આથો આવી જાય. તો ઢોકળાને ફરસા બનાવવા માટે અહીંયા એક વાટકા જેટલી ચણાની દાળ લીધેલી છે, જેને એક કલાક માટે પાણીમાં પલાળીને રાખી હતી, તો તેને પણ આપણે બેટરમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા ઢોકળાના બેટરમાં ખૂબ જ સારી રીતે આથો આવી ગયો છે. હવે આપણે ઢોકળાના બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. તો જ્યારે આપણે બેટરને પલાળીએ ત્યારે આપણે તેની કન્સિસ્ટન્સી આ રીતની થોડી કડક જ રાખવાની છે, જેથી આથો જલ્દી આવી જાય. તો હવે ઢોકળાના બેટરને ઢીલું કરવા માટે આપણે અહીંયા ફરી એક વખત ખાટી છાશ એડ કરશું, જે એક વાટકો લીધેલી છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારી પાસે ઢોકળાનો લોટ ના હોય તો તમે ચોખા અને ચણાની દાળને એક સરખા માપથી લઈ અને પાણીમાં પલાળી દેશો પાંચ છ કલાક માટે, ત્યારબાદ તેને ખાટી છાશથી બ્લેન્ડ કરી લેશો તો તમારું બેટર રેડી થઈ જશે. તો બેટર મિક્સ થઈ ગયું છે. તો હવે આ રીતે ચમચામાંથી પડે એટલી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો હવે આપણે મસાલા એડ કરી દઈએ. તો અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર, દોઢ ટેબલ સ્પૂન જેટલું નમક અને એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરશું. તો નમક આપણે પહેલાં થોડું ઓછું જ એડ કરીશું, ત્યારબાદ ટેસ્ટ કરી અને જરૂર લાગે તો થોડું નમક વધારે એડ કરી દઈશું. હવે આપણે એકદમ જ સારી રીતે મિક્સ કરી લઈશું હળવા હાથે.
ફરી આપણે એક ટેબલસ્પૂન જેટલું નમક એડ કરશું. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરશું. તો એ ત્રણ ટેબલસ્પૂન જેટલી લીધી છે. જો તમને વધારે સ્પાઇસી જોતું હોય તો તમે થોડી વધારે પણ એડ કરી શકો છો. તો હવે બેટરને સારી રીતે મિક્સ કરી અને તેને દસ મિનિટ માટે આપણે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધી આપણે સ્ટીમર રેડી કરી લઈએ. તો સ્ટીમરમાં પાણી અને એક નાનું લીંબુ એડ કરી અને તેને ગરમ થવા માટે રાખી દીધું છે. ત્યારબાદ આપણે ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી આપણા ઢોકળા ચીપકી ના જાય. તો હવે એક નાના બાઉલમાં આપણે પાંચ ચમચા જેટલું બેટર એડ કરશું. એકસાથે બધું જ બેટર એક્ટિવેટ નથી કરવાનું. આપણે એક થાળી જેટલા ઢોકળા મૂકવા હોય તો એટલું જ બેટર આપણે લઈ એક અલગ બાઉલમાં અને આપણે તેને એક્ટિવેટ કરશું. જો બધું જ બેટર એકસાથે એક્ટિવેટ કરી દઈશું તો તે ઢોકળા સારી રીતે ફૂલશે નહીં. ત્યારબાદ તેમાં અડધી ચમચી ઈનો એડ કરશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. એક જ ડાયરેક્શનમાં આ રીતે મિક્સ કરતું રહેવાનું છે સતત, જેથી આપણું બેટર સારી રીતે ફૂલી જાય. તમે જોઈ શકો છો બેટર ખૂબ જ સારી રીતે ફૂલવા લાગ્યું છે. અગર ઈનો ના હોય તો તમે તેની જગ્યાએ સાજીનો ઉપયોગ પણ કરી શકો છો. તો લગભગ દસેક મિનિટમાં સ્ટીમર સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઓઇલથી ગ્રીસ કરેલી પ્લેટને રાખી દઈશું. ત્યારબાદ એક્ટિવેટ કરેલું બધું જ બેટર આપણે પ્લેટમાં એડ કરી અને તેને સારી રીતે પાથરી દઈશું. ત્યારબાદ તેમાં થોડો લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરશું, જેથી તેનો ટેસ્ટ અને લુક ખૂબ જ સારો આવે. ત્યારબાદ તેને ઢાંકી અને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરવા રાખી દઈશું. તો લગભગ બારેક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ. ખૂબ જ સારી રીતે ફૂલી ગયા છે ઢોકળા. તો હવે આપણે તેને સ્ટીકની મદદથી ચેક કરી લેશું કે અંદર કાચું તો નહીં રહી ગયું ને. તો સ્ટીક એકદમ જ ક્લીન બહાર આવી છે. ઢોકળા એકદમ જ સારી રીતે કૂક થઈ ગયા છે. આપણે તેને છુરીની મદદથી કટ કરી લઈશું.
તો હવે ઢોકળાને ડીમોલ્ડ કરીને જોઈએ તો ઢોકળા એકદમ જ સોફ્ટ અને સ્પોન્જી બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો આ ઢોકળાને દહીંવાળી લસણની ચટણી અને કાચું તેલ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો વધુ આવી રેસિપીઝ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.